નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી આ કર્મચારીઓ માટે પગાર વધારાને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. વેતનમાં યોગ્ય વધારો નહીં કરાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. જિલ્લા પીએમઓ સ્ટાફના કર્મીઓનો પગાર વધારો નહીં થતાં હડતાલ કરવામાં આવી રહી છે. પંદરમાં નાણાં પંચ અંતર્ગત જિલ્લા પીએમઓ સ્ટાફમાં કામ કરતા કર્મચારીઓના પગારમાં વધારો ના થતાં હડતાલ પર ઉતર્યા છે. તેમાં સંખેડાના બે સહિત જિલ્લાઓના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે અને નાણાં પંચ યોજના અંતર્ગત પ્રોજેક્ટ મોનિટરિંગ યુનિટમાં આઉટસોર્સિંગ મારફત કર્મચારીઓ વર્ષ બે હજાર સત્તરથી ફિક્સ વેતન રૂપિયા વીસ હજાર, મળવાપાત્ર વેતન સત્તર હજાર ત્રણસો ત્રીસમાં ફરજ બજાવી રહ્યા છે. આ વેતનમાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો વધારો થયો નથી. આઠ વર્ષથી કામ કરતા હોવા છતાં પગાર વધારો કરી આપવામાં આવતો નથી. જેમ અન્ય યોજનાઓના કરાર આધારિત કર્મચારીઓને પગારમાં સરકારમાંથી નક્કી થયેલ નિયત રકમ ટકાવારીમાં વાર્ષિક વધારો આપવામાં આવે છે, તેમ નાણાં પંચના કર્મચારીઓના પગારમાં પણ વાર્ષિક નિયત જોગવાઈ મુજબ પગારમાં વાર્ષિક વધારો આપવામાં આવે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો રાજ્ય કક્ષાએથી વિવિધ યોજનાઓના રાજ્યના તમામ આઉટસોર્સ કર્મચારીઓ માટે ઈઆરમી ઇન્ફોટીચ પ્રાઇવેટ લિમિટેડ નામની એજન્સીની નિમણૂક કરેલ હોવા છતાં સમયસર પગાર કરાતો નથી. જે સમયસર થાય, ઘણી વખત રજૂઆત કરવા છતાં જોબ ચાર્ટ પણ તેમને અપાતો નથી, જેના લીધે શું શું કામગીરી કરવાની થાય છે, જવાબદારીઓ શું છે તે નક્કી થઈ શકતું નથી, જેથી ઘણી વિસંગતતા રહે છે. તેમજ જેમ અન્ય યોજનાઓમાં ટેકનિકલ સ્ટાફને ટીએ, ડીએ, મુસાફરી ભથ્થું અને મોંઘવારી ભથ્થું મળતું હોય છે, તો એ મુજબ નાણાં પંચના કામોની કામગીરી માટે ગ્રામ પંચાયતોમાં વારંવાર જવાનું થતું હોય છે. એ માટે ટીએ, ડીએ મળવાપાત્ર થાય આ અંગે તમામ કર્મચારીઓ દ્વારા વારંવાર રજૂઆત કરેલ છે, છતાં કોઈ નિરાકરણ આવેલ નથી. જ્યાં સુધી રજૂઆતને ધ્યાને ના લેવાય તથા વેતનમાં યોગ્ય વધારો કરી ના અપાય ત્યાં સુધી ગુજરાત રાજ્યના નાણાં પંચ યોજનાના જિલ્લા તથા તાલુકા કક્ષાના પીએમઓ સ્ટાફના તમામ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. ધન્યવાદ.